શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. ભાદરવા સુદ ત્રીજને કેવડા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરીશંકરની આરાધના કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે. ઘણી કુંવારિકાઓ પણ મનગમતો માણીગર પ્રાપ્ત થાય તે માટે કેવડા ત્રીજનું વ્રત કરી શિવજીના આશીર્વાદ મેળવે છે. આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવની પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી એવું માનવામાં આવે છે. કેવડા ત્રીજને હરિતાલિકા ત્રીજ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ વ્રતના મહિમા વિશે આપણે વાત કરીએ તો એક પ્રચલિત કથા છે કે કેવડાના પુષ્પને બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી અને એટલે જ મહાદેવને તેને પૂજામાં અસ્વીકાર કર્યો હતો. પરંતુ વર્ષમાં માત્ર આ એક જ એવો દિવસ છે, ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે અને એટલે જ આ ત્રીજને કેવડા ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. કેવડા ત્રીજા વ્રતની વિધિ છે કે સવારે નિત્યક્રમ પછી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. પરિણીત સ્ત્રી વ્રત કરતી હોય ત્યારે સૌભાગ્ય સૂચક પ્રતીકો અચૂક ધારણ કરવા. હાથમાં જલ લઈ વ્રતનો સંકલ્પ કરવો. શુભ મુહૂર્તમાં માટીમાંથી શિવલિંગ અને પાર્વતીની મૂર્તિનું નિર્માણ કરી તેમની સ્થાપના કરવી. પ્રભુ શિવ અને માતા પાર્વતીની એકસાથે પૂજા કરવી. દેવી પાર્વતીને સૌભાગ્યના શણગાર જેવા કે બંગડી, માળા, સિંદૂર, ચૂંદડી વગેરે અર્પણ કરવા. મહાદેવની પૂજા બાદ તેમને કેવડાનું પાન અર્પણ કરવું. પૂજન બાદ કેવડાના ત્રીજનું વ્રત કથાનું વાંચન કરવું અને તેનું શ્રવણ કરવું. ગૌરીશંકર પાસે પોતાના અખંડ સૌભાગ્યની કામના અભિવ્યક્ત કરવી. કુંવારી કન્યા વ્રત કરતી હોય તો સુયોગ્ય વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવી. ઘણી સ્ત્રીઓ આ દિવસે નિર્જળા ઉપવાસ કરે છે, પણ શક્ય હોય તો જળ, દૂધ અને ફળ ગ્રહણ કરી શકાય. જળ, દૂધ અને ફળ ગ્રહણ કરતા પૂર્વે કેવડાનું પાન અચૂક સૂંઘવું. આ પાન શિવજીને અર્પણ કરેલું હોવું જોઈએ. શિવજીનું સ્મરણ કરતા રાત્રિ જાગરણ કરવું. વ્રતના બીજા દિવસે શિવ પાર્વતીની પૂજા બાદ વ્રતના પારણા કરવા.
શિવ પાર્વતીની પ્રતિમાનો જળમાં પ્રવાહિત કરવું. કેવડા ત્રીજની વ્રતકથા છે કે મહાદેવને પતિ તરીકે પ્રાપ્ત કરવા દેવી પાર્વતીએ તેમના જીવન દરમિયાન અનેક આકરા તપ કર્યા હતા. મહેશ્વરના નામના જપ કર્યા છે. પણ કહે છે કે તેમાંથી ભાદરવા સુદ ત્રીજના રોજ દેવીએ કરેલું એક વ્રત મહાદેવના હૃદયને સ્પર્શી ગયું અને તેમણે દેવીને પત્ની તરીકે સ્વીકાર કર્યો. આ વ્રત એટલે જ કેવડા ત્રીજ. ભાદરવા સુદ ત્રીજના દિવસે દેવી પાર્વતી વનમાં તેની સખીઓ સાથે વિહાર માટે ગયા હતા. ત્યાં દેવીએ માટીમાંથી એક શિવલિંગ બનાવી જંગલમાંથી બીલીપત્ર અને કેવડું લાવી મહાદેવને અર્પણ કર્યા. દેવીએ આ દિવસે કશું જ ખાધું નહીં. આમ દેવીને ભૂખ્યા પેટે મહાદેવની પૂજા કરી શિવજીને પ્રસન્ન કર્યા. મહાદેવે વરદાન માંગ્યું તો દેવીએ તેમને પતિ તરીકે માંગી લીધા. મહાદેવે તથાસ્તુ આશીર્વાદ આપ્યા અને સાથે જ કહ્યું કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડું ચડાવશે તેની શ્રદ્ધા ફળશે અને તેની દરેક મનોકામના પૂર્ણ થશે. માન્યતા અનુસાર દેવી પાર્વતીના વ્રતના પ્રતાપે જ તેમના પિતા હિમવાન અને મેનાવતી પણ મહાદેવ સાથે તેમના વિવાહ કરવા માટે એકમત થયા. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.